આવો આજે આપણે જીવંતિકા માતાના વ્રતનું મહાત્મય, જીવંતિકા વ્રતની વિધિ, માં જીવંતિકા વ્રતનું ઉજવણું તથા જીવંતિકા વ્રતની વાર્તા વિશે જાણીએ. જીવંતિકા વ્રતનું મહાત્મય. સોહાગણ સ્ત્રીઓને સુખ શાંતિ આપનારું આ વ્રત અતિ મંગળ છે. શાસ્ત્ર પુરાણોએ પણ આ વ્રતને આધિ, વ્યાધિ અને ઉપાધિ એમ ત્રિવિધ તાપ હરનાર કહ્યું છે. આ વ્રત ભાવ ભક્તિથી કરનારના સર્વ દુઃખ દૂર થાય છે અને સર્વ શોકનો નાશ થાય છે. ભાવિકના સકળ શુભ મનોરથમાં જીવંતિકાની કૃપાથી સિદ્ધિને પામે છે. આ વ્રત પવિત્ર શ્રાવણ માસના દર શુક્રવારે કરાય છે. આ વ્રત ભાવ ભક્તિથી કરનાર સોહાગણ સ્ત્રીના સૌભાગ્યની અને સંતાનોની માં જીવંતિકા રક્ષા કરે છે. સંતાનો ઉછરતા ન હોય તો ઉછરે છે, વાંસિયામેણું ટાળે છે. શાસ્ત્ર પુરાણો કહે છે કે શ્રદ્ધા ભાવથી આ વ્રત કરનાર સોહાગણ સ્ત્રીના સંતાનોની માં જીવંતિકા નદી, નાળા, પર્વત પર પણ રક્ષા કરે છે. જંગલોમાં કે ગામ પરગામમાં રક્ષા કરે છે. અંધારે અજવાળે રક્ષા કરે છે. આ વ્રતનો પ્રભાવ એટલો વ્યાપક છે કે વિધવા પણ જો આ વ્રત કરે તો તેના સંતાનોનો માં જીવંતિકા વાળ વાંકો થવા દેતા નથી. આમ આ પવિત્ર વ્રત સર્વ ફળ આપનારું મંગળકારી વ્રત છે. જીવંતિકા વ્રતની વિધિ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આ મંગળકારી વ્રત કરવું. કોઈ વિઘ્ન હોય, કોઈ આવરણ હોય કે અડચણ હોય તો બીજા શુક્રવારે પણ આ વ્રત કરી શકાય છે. પવિત્ર શ્રાવણ માસનો દરેક શુક્રવારમાં જીવંતિકાના વ્રત માટે અતિ ઉત્તમ છે. તેથી કોઈપણ સંશય રાખ્યા વગર કોઈપણ શુક્રવારે આ વ્રત કરી શકાય. આ વ્રત કરનાર સ્ત્રીએ બ્રહ્મમુહૂર્તે જાગી જવું, જાગીને માં જીવંતિકાનું સ્મરણ કરવું. ત્યારબાદ પ્રાત કાર્ય પતાવી સ્નાનાદિથી શુદ્ધ થઈ માં જીવંતિકાનું સ્મરણ કરી હાથમાં જળ લઈ સંકલ્પ કરવો. હે માં જીવંતિકા, હે ભગવતી, હે જીવમાત્રની રક્ષા કરનાર જગજનની, આજથી હું તમારું વ્રત શરૂ કરું છું. મારી શ્રદ્ધા સાચી હોય તો મારા પર પ્રસન્ન થજો અને મારું વ્રત નિર્વિઘ્ન પૂર્ણ થાય એ માટે સતત મને સહાય કરજો. હે કૃપાળુ માતા, મારાથી જાણીએ અજાણીએ જે ભૂલ થાય એની મને માફી આપજો. આવો પવિત્ર સંકલ્પ કરી હથેળીમાંનું જળ તુલસી ક્યારામાં રેડી દેવું. આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રાલંકાર ધારણ ન કરવા, લાલ વસ્ત્ર ધારણ કરવા. જો કોઈ વિધવા આ વ્રત કરે તો તેને સફેદ વસ્ત્ર ધારણ કરવા. લીલા પીળા માંડવા નીચે ચાલવું નહીં. નદી, નાળા ઓળંગવા નહીં. ચોખાના પાણીને ઓળંગવું નહીં. સંકલ્પ અને સ્નાનાદિ કર્યા પછી લાલ વસ્ત્ર ધારણ કરી એક પાટલો કે બાજોઠ લેવી. તેના પર લાલ વસ્ત્ર પાથરવું. એના પર જીવંતિકા માતાની મૂર્તિ કે તસવીર મૂકવી. ત્યારબાદ અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, ધૂપદીપ, નૈવેદ્યથી માની પૂજા કરવી. લાલ પુરુષો માને અતિ પ્રિય છે, તેથી લાલ પુષ્પોનો હાર ચઢાવવો. પૂજન કર્યા બાદ નૈવેદ્ય ધરાવી માં જીવંતિકાની આરતી ઉતારી દંડવત પ્રણામ કરવા અને માની સ્તુતિ કરી જાણે અજાણ્યે થયેલા કે થનારા અપરાધની ક્ષમા માંગવી.
સંતાનની રક્ષા માટે વ્રત કરતી સ્ત્રીએ વ્રત કરતી વખતે જમણા હાથમાં ચોખાના દાણા રાખી મા જીવંતિકાને પ્રાર્થના કરવી કે હે મા જીવંતિકા, મારા સંતાનોની સર્વ સ્થળે રક્ષા કરજો. આવી પ્રાર્થના કરી ચોખાના દાણા સંતાનોના માથા પર નાખવા. સંતાનો પરગામ કે પરદેશમાં હોય તો ચોખાના દાણા ચારે દિશામાં ફેંકી મા જીવંતિકાને ખોળો પાથરી પગે લાગવું. ની વિધિમાં કોઈ ભૂલ થઈ ગઈ હોય અને એ ભૂલની જાણ થાય તો વ્રત બીજા શુક્રવારે કરવું. માને નૈવેદ્યમાં ધરાવેલો કંસારમાં જીવંતિકાની પ્રસાદી ગણી માના સ્થાપન સામે બેસી ફક્ત એકવાર જમવો. એકટાણું કરનાર અતિ પુણ્ય પ્રાપ્ત કરે છે. જે એકટાણું ન કરી શકે તેને ફળાહાર કરવો. વ્રત કરનારે રાત્રે જાગરણ કરવું. મા જીવંતિકાના કથા કીર્તન કરવા, ભજન ધૂન કરવી, મા જીવંતિકાના ગરબા ગાવા. જો આખી રાતનું જાગરણ ન થઈ શકે તો અડધી રાત સુધી અવશ્ય સાત્વિક જાગરણ કરવું. આ દિવસે વ્રતનું મહાત્મ્ય સમજી અસત્ય વચન ઉચ્ચારવા નહીં. ક્રોધનો ત્યાગ કરી શાંતિ ધારણ કરવી, બ્રહ્મચર્યનું પાલન કરી સતત મા જીવંતિકાનું રટણ કરવું. મા જીવંતિકા વ્રતનું ઉજવણું. આ વ્રત બની શકે તો 5 વર્ષે ઉજવી નાખવું. પાંચમા વર્ષે જો અડચણ કે આવરણ હોય તો 7 કે 9 વર્ષે ઉજવણું કરવું. આ વ્રત શ્રાવણ માસના કોઈપણ શુક્રવારે અથવા કોઈપણ મહિનાના કોઈપણ વારે ઉજવી શકાય છે. ઉજવણાના દિવસે એક સુહાગણ સ્ત્રી, એક કુંવારિકા અને એક નાના બાળકને ભોજનનું આમંત્રણ આપવું. પ્રિય ભોજન જમાડ્યું. આ ભોજનમાં જીવંતિકાના પ્રસાદ તરીકે સહુ કોઈ જમી શકે છે. સોહાગણ સ્ત્રી, કુંવારી કન્યા તથા નાના બાળકના કપાળમાં કંકુનો ચાંદલો કરી અક્ષત ચોડવા તથા ફૂલથી પૂજા કરવી. યથાશક્તિ વસ્ત્રદાન કરવું. સોહાગણ સ્ત્રીને સૌભાગ્યના શણગાર આપવા. છેલ્લે શક્તિ પ્રમાણે દક્ષિણા આપી બે હાથ જોડી પ્રણામ કરવા. મા જીવંતિકા વ્રતનું ઉજવણું કર્યા પછી પણ આ વ્રત આખી જિંદગી કરી શકાય છે, પરંતુ ફરીવાર ઉજવણું ન કરવું. આવો સાંભળીએ મા જીવંતિકા વ્રતની વાર્તા. રૂપાવતી નામે એક નગરી હતી. ત્યાં રાજા રૂપસેનનું રાજ. રાજા ઘણો ભલો અને શૂરવીર હતો, વળી પ્રતાપી પણ એવો જ. એની રાણીનું નામ રૂપાદેવી હતું. નામ પ્રમાણે જ રૂપગુણનો ભંડાર, સદાય પતિના પગલે ચાલનારી. રાજા રાણી ઘણા જ દાની. એમના આંગણેથી કોઈ પાછું ન જાય. પ્રજાપાલક તો એવા કે પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી થાય. નગરમાં સમૃદ્ધિની ચોળ ઉડે, રાજમાં કોઈ દુઃખી નહીં, કોઈ દરિદ્ર નહીં. સેવકો ખમ્મા ખમ્મા કરતા ચોમર ઢોળે, પાણી માગો ત્યાં દૂધ મળે, એક કહો ત્યાં 81,000 સ્વર્ગનું સુખ અને ઇન્દ્રલોકની સાહેબી, પણ સોનાની થાળીમાં લોઢાની મેખ જેવું એક દુઃખ એવું કે બધાય સુખ ઝેર જેવા થઈ ગયા હતા. શેર માટીની ખોટ, પારણીએ પોડનાર નહીં, હાલરડા સાંભળનાર નહીં, પગલીનો પાડનાર નહીં. વર્ષોના વહાણા વાઈ ગયા, પથ્થર એટલા દેવ કર્યા, બાધા રાખી, આખડી રાખી, દોરા ધાગા કર્યા, પણ રાણીનો ખોળો ન ભરાયો તે ન જ ભરાયો.
રાજા રૂપસેન તો ઘણો ભલો માણસ હતો. રાજકાજમાં મન લગાવે, વિદ્વાનો જ્ઞાનીઓની સોબતમાં સમય પસાર કરી નાખે, પણ રાણીનો જીવ રાત દિન બળ્યા જ કરે. વાંસિયા મેણાનો માર ઘણો દોહયેલો છે, આ તો મૂંગી વેદના. ન કહેવાય ન સહેવાય. 100 મણની તળાઈ પર સુખે નિંદ્રા ન આવે તો એ સુખ સમૃદ્ધિ શા કામના? વૈદ હકીમોએ હાથ ધોઈ નાખ્યા ત્યારે સંતાનની ઝંખનામાં રાત દિવસ તરફતી રહેતી રાણી રૂપમતીએ વિચાર કર્યો કે વિધાતાએ એના ભાગ્યમાં સંતાનનું સુખ લખ્યું નથી. ખોળાના ખૂંદનારને માટે હેતથી હાલરડા ગાવાના કોડ પૂરા કરવા હોય તો હવે અવશ્ય કોઈ યુક્તિ પ્રયુક્તિ કરવી જ પડશે, તો જ વાંઝિયામેણું ટળશે. રાણી તો વિચાર કરી કરીને થાકી. સંતાન લાવવું ક્યાંથી? કોઈમાં પોતાના સંતાનનો સોદો તો ન કરે. હેત કાંઈ હાટે વેચાય નહીં. ખૂબ વિચાર કર્યા પછી રાણીએ પોતાની મૂંઝવણની વાત દાયણને કરી. દાયણને જિંદગી આખી ખાય તોય ન ખૂટે એટલું ધન આપ્યું. પછી ગળગળા અવાજે વિનંતી કરી કે, હે દાયણ, વાંસિયાપણાની વેદના મારાથી વેઠાતી નથી. જગતના લોકો ભલે મને મોઢામોઢ કશું કહેતા નથી, પણ સૌ મારું મોં જોવાનું ટાળે છે. વળી સંતાન વગર સ્ત્રીનો અવતાર અપૂર્ણ છે એવું શાસ્ત્રો પણ કહે છે. મારી કુખ તો હવે ફળવાની નથી. હવે તો તું જ મારી તારણહાર બન. ગમે ત્યાંથી મને બાળક લાવી આપ. એવી યુક્તિ કર કે જગતને જાણ ન થાય અને હું જનેતા બની જાઉં. આટલું બોલતા બોલતા તો રાણીની આંખમાંથી ડબ ડબ કરતા આંસુ સરી પડ્યા. રાણીને રુદન કરતી જોઈ દાયણનું દિલ પણ પીગળી ગયું. એણે નક્કી કર્યું કે વેયુની વેદના વેઠ્યા વગર રાણીને ખોળાનો ખૂંદનાર લાવી દઉં તો જ હું દાયણ સાચી. દાયણ તો કહેવા લાગી, હે રાણીમા, રુદન ન કરો, આંસુડા ન સારો. તમારું દુઃખ એ મારું દુઃખ. હું કહું એમ કરો તો 9 માસે બાળકને તમારા ખોળામાં રમતું મૂકી દઉં. તો તો જિંદગી આખી તારા પગ ધોઈને પીઉં. તને સોને મઢાવું અને હિરલે જડાવું. દાયણની વાત સાંભળીને રાણી તો હરખદેલી થઈ ગઈ. મને માં કહેનાર મળે તો તું કહે એ કરવા તૈયાર છું. તું કહે એ વ્રત કરું અને કહે એટલા ઉપવાસ કરું. ત્યારે દાયણ કહેવા લાગી કે હે રાણીમાં, વ્રતે નથી કરવું અને ઉપવાસે નથી કરવા. મારી વાત ધ્યાનથી સાંભળો, કોઈને ખબર ન પડવી જોઈએ. આ વાતની જાણ બીજાને થઈ જશે તો કર્યું કરાવ્યું ધૂળ થાશે. એક તમે જાણો ને બીજી હું જાણું, ત્રીજું કોઈ જાણે નહીં. સંતાનની ઘેલછામાં અંધ બની ગયેલી રાણી બોલી, હે દાયણ, હવે વાતમાં મોણ ન નાખ. ઝટ કહે, મારે શું કરવાનું છે? કરવાનું કાંઈ નથી. તમે આજે જ સારા દિવસોની જાહેરાત કરી દો. દાયણ બોલી, એવી જાહેરાત તો કેમ કરીને થાય? ખોટું કેટલા દા ડા ચાલે. કાલે 9 માસ પૂર્ણ થાય. મારે બાળક લાવવું ક્યાંથી? આખી નગરી મારી મશ્કરી કરે. રાજાની આબરૂ જાય. રાણી હતાશ અવાજે બોલી, તમારી આબરૂ ન જાય એની જવાબદારી મારી. દાયણ હસતા હસતા બોલી, જુઓ રાણીમાં, આ નગરમાં એક ગરીબ બ્રાહ્મણી રહે છે.
એને સારા દિવસો છે. મારા પડોશમાં જ રહે છે. એની સુવાવડ કરવા મારે જ જવાનું છે. તમે અત્યારથી જ સારા દિવસોની જાહેરાત કરી દો. 9 માસ પૂર્ણ થયા બાદ બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે એને હું અહીં લાવીને તમારા પડખામાં સુવડાવી દઈશ. કોઈને કાનોકાન ખબર નહીં પડે અને તમે જનેતા બની જશો. એકલ અવતરણ ચિહ્ન. પણ બ્રાહ્મણી પૂછશે તો? રાણીએ પૂછ્યું. તો હું કહી દઈશ કે મરેલું બાળક અવતર્યું હતું એટલે દાટી દીધું. બસ વાત પૂરી. તમે જરાય ચિંતા ન કરો. હું કોઈને ગંધ નહીં આવવા દઉં. દાયણ વિશ્વાસપૂર્વક બોલી. રાણીને દાયણની યુક્તિ ગમી તો ઘણી, પણ ગમે તેમ તોય ખાનદાન સ્ત્રી હતી. એના આત્માને આ યુક્તિ ન ગમી. એ કહેવા લાગી, હે દાયણ, બાળકને જનેતાના ખોળામાંથી છીનવી લેવું એ તો પાપ કહેવાય. વેલને વૃક્ષથી, વાછરડાને ગાયથી અને ધાવતા બાળકને જનેતા પાસેથી છીનવી લેનારનો કુંભીપાક નર્કમાં વાસ થાય છે. આવું મહાપાતક આચરતા મારું મન માનતું નથી. રાણીની આવી વાત સાંભળીને દાયણ મોં બગાડતા બોલી, આવા વેદિયાવેડા કરશો તો જિંદગી આખી માળા ફેરવ્યા કરશો તોય બાળકનું મુખ જોવા પામશો નહીં. અને કોણે કહ્યું કે આ પાપનું કામ છે? અરે આ તો પુણ્યનું કામ છે, પુણ્યનું. એ કઈ રીતે? રાણી વિસ્મયથી પૂછવા લાગી. જુઓ રાણીમાં, ધારો કે ભૂખડી બારસ જેવા લોટમેંગા બ્રાહ્મણના ઘેર દેવની દયાથી દીકરો જન્મ્યો તો એ એના બાપની જેમ જિંદગી આખી ઘેર ઘેર ફરીને ચપટી લોટ માંગવાનો છે ને? ગરીબ બ્રાહ્મણી એને આપી આપીને શું સુખ આપવાની છે? એના કરતાં એનો દીકરો તમારી પાસે હોય તો એનો ભવ તો સુધરી જાય. જિંદગી આખી રાજ કરશે, રાજસિંહાસને બેસીને ઘોડો ખેલવશે. નહીં તડકો વેઠવો, નહીં તાડ વેઠવાની. કોઈ જીવને દુઃખના દરિયામાંથી ડૂબતો બચાવીને સુખના સિંહાસન પર બેસાડવો એ પુણ્યનું કામ ખરું કે નહીં? બ્રાહ્મણીનું સંતાન સુખી થાય અને તમારી ઈચ્છા પૂરી થાય. દાયણની વાત સાંભળીને રાણીનું મન ચક્રાવે ચડી ગયું. આત્માનો અવાજ દબાતો ગયો અને સંતાનની ઘેલછા વધુને વધુ તીવ્ર થતી ગઈ. આખરે મમતા જીતી ગઈ. રાણીએ દાયણની યુક્તિને અમલમાં મૂકવાનો પાક્કો નિર્ધાર કરી લીધો. રાજા મહેલે પધાર્યા ત્યારે વાત કરી કે પોતાને સારા દિવસો છે. રાજાના આનંદનો પાર ન રહ્યો. નગરીના લોકો પણ ઘણા રાજી થયા અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે રાણીની કુખે રાજનો વારસ જન્મે. રાણીએ તો ગર્ભવતી હોવાનું બરાબર નાટક કરવા માંડ્યું. એમ કરતા 9 મહિના પૂર્ણ થયા. બ્રાહ્મણીની કુખે દેવના ચક્કર જેવો દીકરો જન્મ્યો. દાયણ તરત એને મહેલમાં મૂકી ગઈ અને બ્રાહ્મણીને મરેલું બાળક અવતર્યું છે એમ કહી સમજાવી દીધી. આ બાજુ મહેલમાં આનંદ છવાયો. રાજા પણ હર્ષઘેલો થઈ ગયો. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાળા પ્રગટી, સાકરના પડા વહેંચાયા, દાસ દાસીઓને ઇનામ અપાયા. આ બાજુ પુત્રની સાચી માતા બ્રાહ્મણી વિલાપ કરે છે અને પુત્રના મૃત્યુ પર આંસુ વહાવ્યા કરે છે.
થોડા દિવસ વીત્યા પછી બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું. તેથી માં જીવંતિકા બ્રાહ્મણીના બાળક રાજકુમારની રક્ષા કરવા લાગ્યા. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું. શીલસેન દિવસે ન વધે એટલો રાતે વધે અને રાતે ન વધે એટલો દિવસે વધે. એમ કરતા એ 18 વર્ષનો થયો. શસ્ત્રશાસ્ત્રમાં નિપુણ બન્યો. સર્વ વિદ્યામાં પારંગત બન્યો. રાજા રૂપસેનના મરણ પછી શીલસેને ગાદી સંભાળી. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. રાજમાંથી દુઃખ, દારિદ્ર્ય, શોક, વ્યાધિ નાશ પામ્યા. સુખ સમૃદ્ધિની ચોળ ઉડવા લાગી. થોડા સમય પછી શીલસેન પોતાના પિતાજીનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા નીકળ્યા. રસ્તામાં એણે એક વણિકના ઘેર ઉતારો રાખ્યો. એ દિવસે વણિકના ઘેર પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા નિંદ્રાધીન થઈ ગયા હતા ત્યારે માં જીવંતિકા શીલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું કે શું લખશો જશે? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે આ બાળક કાલે મરી. આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું, જ્યાં મારા પગલાં પડે ત્યાં અમંગળ કદાપી ન થઈ શકે, માટે બાળકનું 100 વર્ષનું આયુષ્ય લખો. વિદ્યાતાએ માં જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી. બીજા દિવસે વણિકે પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો, કારણ કે એને ત્યાં જન્મેલા બાળકો સાતમા દિવસનો સૂરજ કદી ન જોતા. એને ખાતરી થઈ ગઈ કે આ બધો પ્રતાપ આ મુસાફરનો જ છે. શીલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વણિકે ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. શીલસેને વચન આપ્યું કે શ્રાદ્ધ કરીને પાછો ફરીશ ત્યારે અવશ્ય તમારે ત્યાં રાતવાસો કરીશ. વણિકની વિદાય લઈ શીલસેન આગળ વધ્યો. રસ્તામાં આવતા તીર્થોનું દર્શન કરતો કરતો ઘણા દિવસે ગયાજી પહોંચ્યો. ત્યાં શ્રાદ્ધ કરીને જ્યાં પિંડદાન દેવા ઊભો થયો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેનના અચરજનો પાર ન રહ્યો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધો. ત્યાંથી ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષે પેલા વણિકના ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો. એ દિવસે વણિકને ત્યાં ફરી બાળકનો જન્મ થયે 6 દિવસ થયા હતા. રાત પડતા જ માં વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો માં જીવંતિકાએ પૂછ્યું કે શું લખશો? ત્યારે માં વિધાતાએ જવાબ આપ્યો કે કાલે પ્રભાતના પ્રથમ પહોરે આ બાળકનું અવસાન થશે. એ સાંભળી માં જીવંતિકાએ કહ્યું, જ્યાં મારા પગલાં પડે ત્યાં અમંગળ કદાપી ન થઈ શકે, માટે બાળકનું 100 વર્ષનું આયુષ્ય લખો. માં વિધાતાએ આજ્ઞા માન્ય રાખી. લેખ લખીને પાછા ફર્યા ત્યારે જિજ્ઞાસાવશ માં જીવંતિકાને પૂછ્યું, હે મા, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ અને એ આ સંવાદ સાંભળવા લાગ્યો.
માં જીવંતિકા કહેવા લાગ્યા, આ બાળકની માતા મારું વ્રત કરે છે, તેથી તેનું રક્ષણ કરવાનો મારો ધર્મ થઈ પડે છે. આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું, છતાં એણે માતાને પૂછીને ખાતરી કરવાનું નક્કી કર્યું. ઘણા દિવસે એ પોતાના રાજમાં પહોંચ્યો. મહેલે જઈને માતાને પૂછ્યું, હે માતા, તમે ક્યું વ્રત કરો છો? હું તો કોઈ વ્રત કરતી નથી, રાણી બોલી. રાણીનો આવો જવાબ સાંભળીને શીલસેનને શંકા પડી કે નક્કી આ મારી સગીમાં નથી, મારી સગીમાં કોઈ બીજી જ છે. પોતાની માતાને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમવાનું આમંત્રણ આપ્યું. સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે જાઓ, નગરમાં ફરીને તપાસ કરો, કોઈ રહી ગયું હોય તો લઈ આવો. થોડીવારે સેવકોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળી શીલસેન ગદગદ થઈ ગયો. એણે તરત લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેન સામે આવતા જ એના સ્તનમાંથી દૂધની ધારા છૂટી અને શીલસેનના મોંમાં પડી. એ જોતા જ નગરજનો એકી અવાજે બોલ્યા, આજ રાજકુમાર શીલસેનની માતા છે. શીલસેન ઘણો ખુશ થઈ ગયો. ત્યારબાદ શીલસેને રાણીને બધી વાત પૂછી તો રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી. શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને પોતાની સાથે મહેલમાં રાખી. શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ્ય કર્યું. માં જીવંતિકાનું વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું તેવું વ્રત કરનાર સર્વેને ફળજો. જય જીવંતિકા મા. માં જીવંતિકાનું ધ્યાન મંત્ર. શૂલ ચક્રમસિંહ ચ શંખકમલે સંધ્યારયંતી ગદા ભક્તાભીષ્ટપ્રદા વરાભયકરા કારણ્યપૂર્ણા શિવા કીડંતેર્બહુબાલકે પરિવૃત્તા માંગલ્ય સિદ્ધિપ્રદા ચિદ્રૂપા જગદીશ્વરી ભગવતી જીવંતિકા ચિંતયે. સમાપના. નીચેનો મંત્ર બોલીમાં જીવંતિકાની તસવીર સામે ખોળો પાથરી પ્રણામ કરી ક્ષમાયાચના કરવી. જાણીએ અજાણીએ થયેલા દોષની માફી માગવી અને માના મીઠડા લેવા. ન જાણું મંત્રો, ન જાણું તંત્રો, પૂજન અર્ચન જીવંતિકે, ન્યાસમુદ્રા કંઈ ન જાણું, ક્ષમા કરો જીવંતિકે, છે અપરાધોની પરંપરા, કૃપા કરો જીવંતિકે, દાસી ભાવે થવું યોગ્ય, ક્ષમા કરો જીવંતિકે. ક્ષમાપના સ્તોત્ર. અપરાધસહસ્ત્રાણિ ક્રિયન્તે ઢર્નિશં મયા દાસોડયમિતિ મા મત્વા ક્ષમસ્વ પરમેશ્વરી. 1. આવાન ન જાનામિ ન જાનામિ તવાર્ચન પૂજા ચૈવ ન જાનામિ ક્ષમ્યતા પરમેશ્વરી. 2 2. મંત્રહીન ક્રિયાહીન ભક્તિહીન સુરેશ્વરી યજીત મયા દેવી પરિપૂર્ણ તદસ્તુ મે. 3. અપરાધશ્ કૃત્વા જગદંબેતિ ચોચરેત યા ગતિ સંવાપ્નોતિ ન તા બ્રહ્માદય સુરા. 4. સાપરાધોડસ્મિ શરણં પ્રાપ્તસ્ત્વા જગદંબિકે. બોલો જીવંતિકા માત કી જય.